શ્રદ્ધા વિશ્વાસ કરે છે. અહીંયા કોઈ ભુવા કે દાડા કોઈ જોતું નથી.
લગભગ 1500થી 2000 માણસ હોય અહીંયા. દાદા ઉપર શ્રદ્ધા અને વિશ્વાસ હોય એટલે મનોકામના પૂરી કરે છે.
બોલો બાગેશ્વર દાદાની જય, સાધુજી સીતારામ.
જો તમે રાજકોટના છો તો શ્રી બાગેશ્વર બાલાજી સરકારના મંદિરના દર્શન કરવા જ જોઈએ, કારણ કે અહીં દૂર દૂરથી લોકો દર્શન કરવા આવે છે. અનેક લોકોના પરચા પૂર્યા છે. શ્રદ્ધા અને વિશ્વાસ હોય તો બાગેશ્વર બાલાજી સરકાર તમારું કામ ચોક્કસ કરે છે. અને તમે જોઈ શકો છો કેટલી અરજીઓ બાંધેલી છે અને લોકોનો ભાવ પણ સારો છે. બાપુએ ઇન્ટરવ્યૂ આપ્યું અને શું કહ્યું?
મિત્રો, આપણે છે બાગેશ્વર બાલાજી જે કોઠારિયા મેન રોડ ઉપર આવેલ છે. અને જય શ્રી રામ મિત્રો. અને આપણે બાગેશ્વર મંદિર જે પાલાભાઈ નામ છે ભાઈનું, એ બાગેશ્વર જાતા અને એની શ્રદ્ધા અને વિશ્વાસ બહુ હતો, એટલે ત્યાં ચપટી ધૂળ લઈ અને કાયદેસરની કાર્યવાહી કરી છે. અહીંયા બેહાડ્યા છે દાદાને અને હવની મનોકામના પૂરી કરે છે દાદા. અને શનિ મંગળવારે બે ટાઈમ પ્રસાદનો મહા ચાલુ હોય છે અને સવારે મંદિરે 4 વાગે ચાલુ થઈ જાય છે, તે રાતના 10-12 વાગ્યા સુધી માણસો ચાલુ ચાલુ રહે છે. અને નારિયેળનો મહત્ત્વ એવો છે, લાલ કલર રહ્યું એ દાદા સબ એની મનોકામના પૂરી કરે છે અને પીળા કલર રહ્યું સંતાન માટે છે અને સફેદ રહ્યું એ માટે છે અને કાળું રહ્યું એ કાંઈ મેલું કે એવું હોય કાળા માટે છે. શ્રદ્ધા વિશ્વાસ કરે છે. અહીંયા કોઈ ભુવા કે દાડા કોઈ જોતું નથી. અહીંયા દાદાની શ્રદ્ધા અને એનો વિશ્વાસ એ રીતેથી દાદા કામ કરે છે. અને શનિ મંગળવારે બહુ માણસો ભીડ બહુ હોય છે. અને અહીંયા આવવા માટે સરનામું જે ગોંડલ રોડ ઉપરથી આવતા હોય તો હુડકો ચોકડીએ આપણે ઉતરવાનું, હુડકો ચોકડીથી બસ કે રિક્ષા અહીંયા મળે છે. અને અમદાવાદ ચોકડીથી જે લોકોને આવવું હોય તો કોઠારિયા મેન રોડ ઉપરથી હુડકો ચોકડી ત્યાં પણ આવે છે, ત્યાંથી બસ તમને મળે, રિક્ષા પણ મળે. તો આવી રીતે આનું એડ્રેસ છે બાગેશ્વર બાલાજીનું. અને અમદાવાદ, સુરત, બરોડા, જુનાગઢ, જામનગર દર મંગળવારે માણસો બહુ અહીંયા થાય છે. દાદાની પ્રેરણાના આશીર્વાદ મળે છે અને દાદા હવની મનોકામના પૂર્ણ કરે છે. એવી દાદાના આશીર્વાદ. જય શ્રી રામ.
બાગેશ્વર મંદિર માટે તો અહીંયા પહેલાં તો કોઈ જગ્યાએ કાંઈ કોઈ વસ્તુ હતી જ નહીં. બાલાભાઈ
પાલાભાઈ
પાલાભાઈ પાલાભાઈ બાલાભાઈ નાજાભાઈને વિશ્વાસ બહુ હતો.
એને વિશ્વાસ બહુ હતો દાદા.
એણે અહીંયા મંદિર બનાવ્યું. મંદિર બનાવ્યા પછી દાદા બધાની મનોકામના પૂરી કરે છે. જે કાંઈ હોય અને માણસો શનિવારે અને મંગળવારે લગભગ 1500થી 2000 માણસ હોય અહીંયા દર વખતે અને આશાઓ પૂરી કરે છે.
ચાલુ.
દાદાનું મનોકામના પૂરી, વિશ્વાસ તમારે હોવો જોઈએ. દાદા ઉપર શ્રદ્ધા અને વિશ્વાસ હોય એટલે મનોકામના પૂરી કરે છે. ને નારિયેળ જે બાંધે છે, જે જે મનોકામના એને હોય એ સાઈ પૂરી કરે છે. જય બાગેશ્વર.